નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ ઘટી રહ્યા હોવાથી વેચવાલીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. દેશાવરના કપાસની આવક પણ ગુજરાતમાં સારી હોવાથી તેની અસરે બજારમાં ભાવ દબાયા છે. આ ઉપરાંત આયાતી રૂ એટલું જ આવી રહ્યું હોવાથી તેની જે અસર છે એ પણ મિત્રો જોવા મળી રહી છે. અત્યારે મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ આપણે પંદરસો પચાસ રૂપિયા સુધી, કપાસના સૌથી નીચા ભાવ છસોથી સાતસો રૂપિયા અને કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો બારસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધીના જે સરેરાશ ભાવ છે એ ખેડૂતોને જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત નવા કપાસની જે આવકો છે એ સતત વધી રહી છે. બોટાદમાં આજે સાઠ હજાર મણ, હળવદમાં બત્રીસ હજાર મણ, બાબરામાં સત્તર હજાર મણ અને ગઢડામાં છ હજાર મણની મિત્રો આવક છે એ જોવા મળી હતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો દેશમાં રૂની બજારમાં સતત બીજા દિવસે ખાંડીએ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આયાતી રૂની આવક સારી છે અને ડિસેમ્બરના અંત સુધી ડ્યુટી ફ્રી આયાત હોવાથી રૂની આયાત મોટા પાયે થાય એવી ધારણા છે અને ચાલુ વર્ષમાં કુલ પિસ્તાલીસ લાખ ગાંસડી છે એની આયાત થવાનો મિત્રો અંદાજ જોવા મળી રહ્યો છે, જેમાંથી પચીસથી લઈને ત્રીસ લાખ ગાંસડી માત્ર ડિસેમ્બરના અંત સુધીમાં આવી જાય એવી મિત્રો સંભાવના છે. ત્યારબાદ મિત્રો યુએસ વાયદાની વાત કરીએ તો બાસઠ પોઈન્ટ ઓગણપચાસ ડોલરે જોવા મળી રહ્યો છે. સતત અને સતત મિત્રો યુએસ વાયદો છે છેલ્લા ચાર દિવસથી ઘટતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાની, તો જે છેલ્લો રિપોર્ટ આવ્યો છે એ મુજબ સો રૂપિયાના ઘટાડા સાથે એકાવન હજાર નવસો રૂપિયા વાયદો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર છસો પચાસ રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર એકસો ને પાંચ રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ નવ હજાર પાંચસો અને અઠ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો આગામી જે કપાસના બજારના દિવસો છે એ ખેડૂતો માટે થોડાક હજી ટફ સાબિત થશે અને મે બી આગામી બે ચાર દિવસ છે એટલે કે સોમ, મંગળ અને બુધમાં ઘટાડા જોવા મળી શકે છે. ત્યારબાદ કપાસ બજાર ફરી એકવાર સુધરતું જોવા મળી જવાનું છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.